તમે જે વિડીયોની અંદર Massey Ferguson tractor જોઈ શકો છો તે ટ્રેક્ટર આજે આપણી ચેનલ ઉપર વેચાવા માટે આવેલું છે. તમે વિડીયોની અંદર જે Massey Ferguson 245 tractor તમે જોઈ શકો છો વિડીયોની અંદર, તે ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. ઉદયભાઈને આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોજો એટલે તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને ગમે તો વિડીયોને છેલ્લે લાઇક કરી દેજો. હવે આપણે વાત કરીએ Massey Ferguson 245 tractor તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. કંપની કલરમાં, કંપની ફિટિંગમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી શકો છો. આખું ઓરિજિનલ કન્ડિશનમાં તમને Massey Ferguson tractor જોવા મળી જાય છે. કંપની ફિટિંગ ટ્રેક્ટર તમને જોવા મળશે. Massey Ferguson 245 tractor. મોડલની વાત કરીએ તો મોડલ છે 1996નું. તમે જે વિડીયોની અંદર Massey Ferguson tractor જોઈ શકો છો તે 1996નું મોડલ તમને જોવા મળશે. આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરનું ગેર હાઇડ્રોલિક એન્જિન તમને પાવરફુલ જોવા મળશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ શકો છો, તેનું તમને ગેર હાઇડ્રોલિક અને એન્જિન પાવરફુલ જોવા મળશે. ટાયર તમને ચારે ચાર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, ચારે ચાર ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જાય છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં Massey Ferguson tractor તમને જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે. આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 1,10,000. સાવ ઓછી કિંમતમાં ટ્રેક્ટર વેચી દેવાનું છે. માત્ર ને માત્ર 1,10,000 કિંમતમાં ભાઈને આ ટ્રેક્ટર આપી દેવાનું છે. રનિંગ કન્ડિશનમાં, ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. ભાઈને તાત્કાલિક ધોરણે આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને આ ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના માલિક ઉદયભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં છેલ્લે જોવા મળી જાય છે. ત્યાર પછી તમને ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ રબારિકા, તાલુકો જામજોધપુર અને જિલ્લો જામનગર, ઉદયભાઈ પાસે જોવા મળશે. ઉદયભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જાય છે, તો તમે ઉદયભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.